નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરામાં સાંજે આવેલા વાવાઝોડાએ શહેરમાં ભારે તારાજી સર્જી છે. અનેક સ્થળોએ વૃક્ષો ધરાશયી થવાના કારણે વાહનોને મોટું નુકસાન થયું છે. રામસાગર તળાવ અને લાલબાગ મંદિર નજીક એક વૃક્ષ તૂટી પડતા ચાર વાહનો તેની નીચે દબાઈ ગયા હતા. ગોધરા શહેરમાં આવેલા કલેક્ટર કચેરી, તાલુકા પંચાયત, મિશ્રી નદીના બ્રિજ પાસે, સિવિલ હોસ્પિટલમાં અને જાહેર માર્ગો પર વૃક્ષો તૂટી પડવાની ઘટનાને પગલે સ્થાનિક તંત્ર તાત્કાલિક વૃક્ષો હટાવવાની કામગીરીમાં જોડાયું છે. વાહન માલિકો માટે આ સ્થિતિ ચિંતાજનક બની છે. વાવાઝોડાની અસર સિવિલ હોસ્પિટલમાં પણ જોવા મળી રહી છે. સમી સાંજે આવેલા વાવાઝોડાના કારણે હોસ્પિટલના ડાયાલિસિસ વિભાગમાંથી પ્લાસ્ટિકના ખાલી કારબા ત્રીજા માળેથી નીચે પડ્યા હતા, જેના કારણે હોસ્પિટલ તંત્રમાં દોડધામ મચી હતી. વધુમાં સિવિલ હોસ્પિટલમાં વીજપોલ અને વૃક્ષો ધરાશયી થવાને કારણે વીજ પુરવઠો પણ ખોરવાયો છે. સ્થાનિક તંત્ર પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે સક્રિય થયું છે. બીજી બાજુ ગઈકાલે આવેલા વાવાઝોડાના કારણે મોરવા હડફ તાલુકાના સુલિયાત આઉટપોસ્ટ નજીક એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો, ત્યારે વાવાઝોડામાં ફંગોળાયો હતો, જેના કારણે મોતને ભેટ્યો હોય તેવું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. બીજી તરફ ગોધરા તાલુકાના એમજીવીસીએલ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા 15 જેટલા એસટી પોલ, 10 જેટલા એસટી પોલ, બે ટ્રાન્સફોર્મર સ્ટ્રક્ચર, જ્યારે 15 જેટલી એમજીવીસીએલ વિભાગની ટીમ, ત્રણ કોન્ટ્રાક્ટર, જ્યારે 8થી 10 લાખનું નુકસાન. બીજી બાજુ ગોધરા એમજીવીસીએલ સિટી વિસ્તારમાં ગઈકાલે વાવાઝોડાને પગલે એક ટ્રાન્સફોર્મર સ્ટ્રક્ચર, છ એલટીના પોલ, એક એસટી પોલ નુકસાન થયું હતું અને અંદાજે 3 લાખનું નુકસાન થયું છે.